હાલો મિત્રો, તમને ખબર છે કે TET-TATના વિડીયો આપણી ચેનલ પર બનાવવાના ચાલુ કરી દીધેલા છે. તો આજે મિત્રો આપણે TET-TAT માટે ખૂબ મહત્ત્વનો ટોપિક છે મિત્રો, શિક્ષક અભિયોગ્યતા, જે PYQ મિત્રો. લાસ્ટ જેટલા પણ યરના અંદર TET-TAT exam લેવરાયેલી છે મિત્રો, એ દરેકના મિત્રો PYQ છે, બરોબર? જે આપણે 68 MCQ આપણે ભણીશું મિત્રો, જે તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે અને ક્વેશ્ચનો કેવા બને છે મિત્રો, આ PYQ ઉપરથી તમને ખબર પડી જશે, બરોબર? જે અગાઉની TET-TATની જે પરીક્ષાઓ લેવરાઈ છે મિત્રો, એના અંદર શિક્ષક અભિયોગ્યતાના અંદરથી કેવા ક્વેશ્ચન નીકળ્યા છે, જે આપણે આજે સારી રીતે ભણીશું. આ પ્રકારેના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, TET 1, TET 2, TET S અને TET HS 2025-26 આખું આવું આપણે પ્લેલિસ્ટ બનાવ્યું છે 2025-26 માટે, જેના અંદર 6થી 7 વિડીયો બનાવે છે મિત્રો, એ ખૂબ જ મહત્ત્વના છે, બરોબર? તમારી પ્રિલિમ્સ અને મેન્સ બંનેને ધ્યાનમાં રાખીને મિત્રો એ લેવલનું કન્ટેન્ટ આપીને આપણે ભણાયા છે, બરોબર? એ વિડીયો ના જોયા હોય તો ચેનલ પર જઈને પણ જોઈ લેજો, અથવા એનું આખું પ્લેલિસ્ટ આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે TET-TAT માટે ખૂબ મહત્ત્વનો ટોપિક શિક્ષક અભિયોગ્યતા PYQ last યરના અંદર પૂછાયેલા બધા પ્રશ્નો છે, બરોબર? અને 68 MCQ છે મિત્રો, જે તમારે સારી રીતે ભણવાના છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિમાં સાધ્યથી પક્ષ તરફ જઈ ઉકેલ મેળવવામાં આવે છે? તો પૃથ્થકરણ પદ્ધતિના અંદર મિત્રો, આ ગણિતની એક પદ્ધતિ છે કે જેના અંદર ગણિત શિક્ષણની આ પદ્ધતિ એવી છે મિત્રો, જેને સાધ્યથી પક્ષ તરફ જઈ ઉકેલ મેળવવાનો હોય છે, જેનું નામ છે મિત્રો પૃથ્થકરણ પદ્ધતિ. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણના હેતુઓમાં કયું ક્રિયાપદ જ્ઞાન સાથે સંકળાયેલું છે? તો યાદ કરે, યાદ રાખી લેજો મિત્રો, ગણિત શિક્ષણના હેતુઓમાં કયું ક્રિયાપદ જ્ઞાન સાથે સંકળાયેલું છે, યાદ કરે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ 3ની ગુજરાતી પાઠ્યપુસ્તકના એકમો મોટાભાગે કઈ પ્રવૃત્તિથી પૂર્ણ થાય છે? તો ચાલો હસીએ, આ પ્રવૃત્તિથી મિત્રો પૂર્ણ થતા હોય છે ધોરણ 3ની ગુજરાતીની પાઠ્યપુસ્તકના અંદર મોટાભાગના એકમો, બરોબર? કઈ પ્રવૃત્તિથી? ચાલો હસીએ, એનાથી પૂરા થતા હોય છે, પૂરા થતા હોય છે. તો જો મિત્રો, આ PYQ બધા ક્વેશ્ચન 100% તમારી પરીક્ષાના અંદર રિપીટ થઈ શકે છે અને તમને એક અંદાજો મળી શકે છે કે આવા ક્વેશ્ચન તમારી TET-TATના અંદર પૂછાઈ શકે છે. વિડીયો ગમતું હોય તો લાઇક શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હજુ આવા ઘણા બધા વિડીયો તમારા માટે આવતા રહેશે TET-TAT માટે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંદડી મૂળાક્ષર, યાદ રાખજો, સંદડી મૂળાક્ષર જોડાક્ષર કયા ધોરણમાં શીખવવાના છે? તો જો મિત્રો, સંદડી મૂળાક્ષર જોડાક્ષર જે છે ને કયા ધોરણમાં શીખવવાના છે? તો ધોરણ 2ના અંદર મિત્રો આ મૂળાક્ષરો શીખવાડવામાં આવે છે, સંદડી મૂળાક્ષર. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો જો મિત્રો, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કેકારવ છે. જો આવા ક્વેશ્ચન બેઝિક નીકળી શકે છે મિત્રો, કે આ ધોરણનું આ પુસ્તકનું નામ શું છે, બરોબર, આ પાઠ કયા ધોરણમાં આવેલો છે, તો એવા બધા ક્વેશ્ચન તમારી ટેટ 1ના અંદર પૂછાઈ શકે છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોનો સમાવેશ ધોરણ 1-2ના ગુજરાતી સમૂહ કાર્યમાં થતો નથી? તો અર્લી રીડરનો. યાદ રાખજો મિત્રો, અર્લી રીડર જે છે મિત્રો, એનો સમાવેશ ધોરણ 1-2ના ગુજરાતી સમૂહ કાર્યમાં થતો નથી. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક તરીકે તમે ભાષાની ટેવો, શબ્દોના અર્થ, રુચિ, અભિરુચિ વગેરેનું જે શિક્ષણ આપો છો તેમાં કઈ પ્રતિક્રિયાનો વ્યાપકને સંકળાયેલી છે? તો જો મિત્રો, આનો જવાબ આવે છે અંતર્કૃત અધ્યયન પદ્ધતિ, સમગ્ર અને વિભાગ પદ્ધતિ, વાંચન વિરુદ્ધ મુખપાઠ. આ બધી બાબતો વ્યાપક સંકળાયેલી હોય છે આના અંદર. તો જુઓ મિત્રો, આ લેવલના પ્રશ્નો રહેશે. વિડીયોને લાઇક, શેર કરી દેજો મિત્રો, અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક તરીકે પોતાને શાબાશી મળે તે માટે નહીં, પરંતુ પોતે વર્ગખંડમાં વિદ્યાર્થીઓને અભ્યાસ વિષય પ્રત્યે તત્વસ્પર્શી અભ્યાસ કરાવીને સંતોષ પ્રતાપ કરીને પ્રાપ્ત થાય તેને કહેવાય છે. તો આવું મિત્રો સિદ્ધિ પ્રેરણા કહેવાય. અને શું કહેવાય મિત્રો? આ સિદ્ધિ પ્રેરણા કહેવાય છે અને મનોવિજ્ઞાનનો ક્વેશ્ચન છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક શિક્ષક વર્ગખંડમાં વિદ્યાર્થીને અર્થપૂર્ણ પ્રશ્ન યોગ્ય ઝડપે ક્રમિક રીતે એક પછી એક એમ સાતત્યપૂર્ણ રીતે પૂછે છે, તો તે કયા કૌશલ્યનો ઉપયોગ કરે છે? તો પ્રશ્નાવલી કૌશલ્યનો ઉપયોગ કરતો હોય છે, બરોબર, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્યનો. તો જો મિત્રો, જે આ માઇક્રો ટીચિંગના જે કૌશલ્યો છે ને એના અંદરથી પણ ક્વેશ્ચન આવી શકે છે. આવી ઘટના બનાવે અને એના પછી કહે કે આના અંદર માઇક્રો ટીચિંગનું કઈ કૌશલ્યોનો ઉપયોગ થયો છે, તો આવા પણ ક્વેશ્ચન તમારી TET-TATના અંદર બની શકે છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેળવણી એ ત્રિધ્રુવીય પ્રક્રિયા છે, આમાં કયા ત્રણ ધ્રુવોનો સમાવેશ કરવામાં આવેલો છે? તો વિદ્યાર્થી, શિક્ષક અને સમાજ. આ ટેટ 1ના અંદર મિત્રો 2023ની પૂછાય ને એના અંદર આ ક્વેશ્ચન હતો. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રારંભિક બાલ સંભાળ અને શિક્ષણ માટે કયા પ્રકારના અધ્યાપન શાસ્ત્રનો ઉપયોગ કરવાનો હોય છે? તો સંવાદાત્મક. યાદ રાખજો મિત્રો, સંવાદાત્મક. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાલવાટિકા કક્ષાએ કઈ ક્ષમતાના વિકાસ પર લક્ષ્ય આપવાનો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સૂચવે છે? તો બૌદ્ધિક કક્ષા ઉપર મિત્રો લક્ષ્ય આપવું જોઈએ, બરોબર, કઈ? બૌદ્ધિક કક્ષા ઉપર. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળામાં આવેલો શિક્ષક ભણાવવા માટે આવેલો શિક્ષક નથી, પરંતુ તે એક વૈજ્ઞાનિક છે, આવું કોનું કહેવું છે? તો ગીજુભાઈ બધેકાનું આવું કહેવું છે. તો જો મિત્રો, જે શિક્ષણના અંદર મોટું યોગદાન આપ્યું છે ને એ વ્યક્તિઓના બોલેલા વચનો, વાક્યો, બરોબર, તો એના અંદરથી ક્વેશ્ચન 100% આવતા હોય છે અને તમે એક્ઝામ આપી છે એટલે તમને આઈડિયા હશે, તો આવું બધું યાદ કરી લેવું જોઈએ.
હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રતિભાશાળી વિદ્યાર્થી પોતાની ક્ષમતાને અનુરૂપ ઉચ્ચતમ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે એ માટે શિક્ષકે કઈ બાબત અપનાવવી ન જોઈએ? તો જો મિત્રો, તેનામાં સર્જનાત્મકતાના વિકાસ માટે પડકાર આપવો, આ બાબત ન અપનાવવી જોઈએ. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાર્લ્સ, યાદ રાખજો મિત્રો, ચાર્લ્સ સ્કિનરે શિક્ષકોની તૈયારીની આધારશિલા કોને કહે છે? તો શિક્ષણ મનોવિજ્ઞાનને. યાદ રાખજો મિત્રો, શિક્ષણ મનોવિજ્ઞાનને કહે છે. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ કાર્ય દરમિયાન કોઈ વિદ્યાર્થી તમને ખલેલ પહોંચાડે છે ત્યારે તમે શું કરશો? તો તે માટે એનું કારણ શોધીશ મિત્રો. આ જે છે ને વર્ગ વ્યવહારનો ક્વેશ્ચન છે, બરોબર? અને વર્ગ વ્યવહારનો જ્યારે પણ ક્વેશ્ચન પૂછે ને એટલે એના અંદર તમારે જવાબ પોઝિટિવ જ આપવાનો રહેશે, બરોબર? નેગેટિવ જવાબ આપવાનો રહેશે નહીં. તો શિક્ષણ કાર્ય દરમિયાન કોઈ પણ વિદ્યાર્થી તમને ખલેલ પહોંચાડે છે ત્યારે તમે શું કરશો? તો તે માટેનું એક કારણ જાણીશું. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોઈ પરીક્ષામાં તમારા ધોરણમાં મોટાભાગના બાળકો અનુત્તીર્ણ થાય છે તો પરિસ્થિતિમાં તમે કોને જવાબદાર ગણો છો? શિક્ષકને પોતાની સ્વયં શિક્ષણ વિધિ, યાદ રાખજો મિત્રો, આ બાબતને જવાબદાર ગણવામાં આવતી હોય છે, બરોબર? શિક્ષકને પોતાની સ્વયં શિક્ષણ વિધિને જવાબદાર ગણવાની રહેશે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ કયા બાળકો માટે છે? તો અનુસૂચિત જનજાતિ બાળકો માટે, જે એસટી બાળકો હોય છે ને મિત્રો, એમના માટે હોય છે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. હવે 20મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘનું મુખપત્ર કયું છે? તો જો આ મહત્વનો ક્વેશ્ચન છે તે ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘનું મુખપત્ર કયું છે? તો શિક્ષક જ્યોત છે. તો જો આના અગાઉનું જે વિડીયો છે ને મિત્રો, એના અંદર જેટલા પણ સરકારી પત્રકો છે ને મિત્રો, એના મિત્રો મુખપત્રકો આપણે દરેક ભણાવી દીધેલા છે, બરોબર? એના બહાર ક્વેશ્ચન નહીં જાય. આના અગાઉનું વિડીયો જોઈ લેજો મિત્રો, ખૂબ જ મહત્વનું છે, બરોબર? કે કઈ સંસ્થા દ્વારા કયું સામાયિક અથવા મુખપત્ર બહાર પાડવામાં આવે છે એ દરેક એના અંદર આવરી લીધા છે, જોઈ લેજો. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવા અભ્યાસક્રમ મુજબ શિક્ષણમાં સમુદાયની ભાગીદારીની વાત કરવામાં આવી છે, આ બાબતે શું અપેક્ષિત છે? તો જો મિત્રો, આના અંદર કઈ બાબત અપેક્ષિત છે અહીંયા જોઈ લેજો કે સમુદાયના સભ્યો શાળાને દેખરેખ રાખે, સમુદાયના તજજ્ઞો બાળકોને કેટલીક સંકલ્પનાઓ શીખવે, સમુદાયના સભ્યો શાળાની ભૌતિક સુવિધાઓ વધારવામાં મદદરૂપ બને. તો જો મિત્રો, નવા અભ્યાસક્રમ મુજબ શિક્ષણમાં સમુદાયની ભાગીદારીની વાત આ બધી કરવામાં આવેલી છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્યના તમામ જિલ્લાઓની ઘણી બધી પ્રાથમિક શાળાઓમાં ચાલતી પ્રવૃત્તિ અક્ષય પાત્ર અંગે શું સાચું છે? તો બાળકોના મધ્યાહન ભોજન માટે સમુદાય દાન આપે છે. યાદ રાખજો મિત્રો, બાળકોના મધ્યાહન ભોજન માટે સમુદાય દાન આપે છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વર્ગખંડમાં કેટલાક બાળકો ગેરહાજર રહે છે, આ પરિસ્થિતિમાં શિક્ષકે શું કરવું જોઈએ? તો વિદ્યાર્થીઓને ગેરહાજરીના કારણો જાણકારી લઈ અને ક્રિયાત્મક સંશોધન કરવું જોઈએ. તે શા કારણથી બાળકો ગેરહાજર રહે છે, આવું ક્રિયાત્મક સંશોધન શિક્ષકે કરવું જોઈએ. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે એક બાળકને એક વસ્તુ બતાવીને ઢીંગલી છે એવું કહેવામાં આવે છે, બીજી વાર બાળકને તે વસ્તુ જોઈને ઢીંગલી એવું કહે છે, તો આ કઈ બાબતનું ઉદાહરણ છે? તો આ જે છે મિત્રો, શાબ્દિક સાહચર્ય અધ્યયનની આ બાબત કહેવાય છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બહુવિકલ્પ પ્રકારના પ્રશ્ન દ્વારા મૂલ્યાંકન વિશે શું સાચું છે? તો આ પદ્ધતિમાં સર્જનાત્મકતાને બહુ અવકાશ નથી હોતો. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાથમિક શાળામાં કક્ષાએ અમલીકૃત પ્રજ્ઞા અભિગમ એ કઈ બાબતે પ્રજ્ઞા વર્ગ 1 2 સામાન્ય વર્ગથી બિલકુલ જુદો પડે છે? તો આનો જવાબ આવે છે મિત્રો કે શિક્ષક અધ્યયન અધ્યાપન સામગ્રીનો પૂરતો ઉપયોગ કરે છે. આ બાબતથી મિત્રો પ્રાથમિક શાળાના અમલીકૃત પ્રજ્ઞા અભિગમ એ અલગ બાબતોથી અલગ પડતો હોય છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નિગમન પદ્ધતિ માટે કઈ વિધાન યોગ્ય નથી? તો જો મિત્રો, બાળકોને વિવિધ ઉદાહરણો આપી સિદ્ધાંતો નિરૂપણ કરવામાં આવે છે, બરોબર, આ વિધાન યોગ્ય નથી. હવે 28મા નંબરનો પ્રશ્ન છે, ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે કે આરટીઆઈ 2009ની કલમ 27 જે છે મિત્રો, એને અન્વયે શિક્ષકો કઈ બિન શૈક્ષણિક કામગીરી ન કરી શકે? તો શાળા બહારના બાળકોના વાલી સંપર્કનો સંપર્ક, બરોબર, ન કરી શકે, બરોબર. શાળા બહારના બાળકોના વાલીનો સંપર્ક છે મિત્રો, તો આ બાબત જે છે મિત્રો એ શિક્ષક બિન શૈક્ષણિક કામ ન કરી શકે. તો જો મિત્રો, આરટીઆઈની આ કલમ છે મિત્રો, અને આપણી ચેનલ ઉપર મિત્રો આરટીઆઈ એક્ટ 2009 સંપૂર્ણ ભણાયેલો છે મિત્રો. એની શરૂઆત ક્યારે થઈ હતી, બરોબર, અને એન્ડ સુધી એની જેટલી પણ કલમો છે, કલમોના અંદરથી કેવા ક્વેશ્ચનો નીકળશે, બરોબર, શરૂઆતના બેઝિક ક્વેશ્ચનો કયા કયા નીકળે છે, દરેક બાબત સંપૂર્ણ ભણાવવામાં આવેલ છે મિત્રો આરટીઆઈ એક્ટ 2009ના અંદર, જે તમારી TET-TATના અંદર તમને ખબર છે મિત્રો, પ્રિલિમ્સ અને મેન્સ બંનેના અંદર પૂછાશે, બરોબર, એ લેવલનું ભણાયેલું છે. ના જોયું હોય વિડીયો તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમૂહ પ્રાર્થનામાં હંમેશા ગેરહાજર રહેતા બાળકોને શિક્ષક તરીકે ચોક્કસ રેડિયો કાર્યક્રમ સાંભળવાનું અથવા ટીવીનો ચોક્કસ કાર્યક્રમ જોવાનું ગૃહ કાર્ય આપે છે. આ બાબતે કઈ મનોવૈજ્ઞાનિક સંકલ્પના સાથે સાંકળશો? તો વૈયક્તિક ભિન્નતા. યાદ રાખજો મિત્રો, વૈયક્તિક ભિન્નતા. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મારો વ્યવસાય મને સંતોષ આપે છે, આ પ્રશ્નનો ઉત્તર આપણને શું સમજાવવામાં મદદ કરે છે? તો આનો જવાબ આવશે મિત્રો સેટિસ્ફેક્શન ક્વોશન્ટ. યાદ રાખજો મિત્રો, બરોબર, સેટિસ્ફેક્શન ક્વોશન્ટ.
હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંકેતાંકન, સંચય, પુનઃપ્રાપ્તિ, પ્રત્યભિજ્ઞા, યાદ રાખજો મિત્રો, પ્રત્યભિજ્ઞા કઈ મનોવૈજ્ઞાનિક સંકલ્પના તબક્કા છે? તો સ્મરણના છે, બરોબર? શાના છે? સ્મરણના. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યુનેસ્કો દ્વારા 21મી સદીના શિક્ષણ માટે પ્રસિદ્ધ થયેલ અહેવાલ કયા પુસ્તક સ્વરૂપે પ્રકાશિત થયો છે? તો શિક્ષણ ભીતરનો ખજાનો છે, બરોબર? આ બાબત સ્વરૂપે થયેલો છે. તો જો મિત્રો, આજનું આપણું TET-TAT માટે PYQ અગાઉના યર્સના અંદર પૂછાયેલા જે શિક્ષક અભિયોગ્યતાના જે ક્વેશ્ચન છે ને, એના માટે આજનું આપણે વિડીયો બનાવ્યા છે અને 68 ક્વેશ્ચન આપણે ભણવાના છે. તો હાલ સુધીના અંદર ભણ્યા એ બધા ક્વેશ્ચન તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે TET-TAT માટે 2025-26ના અંદર આખું નવું પ્લેલિસ્ટ તૈયાર કરેલું છે. TET 1, TET 2, TET S અને TET HS, આવું 2025-26 આવું આખું એક પ્લેલિસ્ટ બનાવ્યું છે, જેના અંદર 5-6 વિડીયો બનાવ્યા છે. કયા કયા વિડીયો બનાવ્યા છે મિત્રો, સાંભળી લો, એ તમારી પરીક્ષાના અંદર 100% કામ આવશે ને એકદમ નવા અભ્યાસક્રમ મુજબ છે, બરોબર? તો સૌથી પહેલું મિત્રો આપણે બનાવ્યું છે શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહારનો વિડીયો બનાવેલું છે. ત્યારબાદ આપણે મિત્રો બનાવેલું છે આના અંદર NEP 2020, શૈક્ષણિક જે નવી નીતિ જે બની છે ને મિત્રો, એ NEP 2020 આખી ભણાઈ છે. IT act 2009 આ પણ આખો જ આપણે સંપૂર્ણ ભણાવ્યો છે, જે તમારે પ્રિલિમ્સ અને મેન્સને ધ્યાનમાં રાખીને ભણાવવામાં આવેલો છે, બરોબર? પછી નીચે ભણાવ્યો છે મિત્રો પ્રજ્ઞા અભિગમ, આખો સંપૂર્ણ MCQ base છે મિત્રો, શરૂઆતથી લઈને એન્ડ સુધી પ્રજ્ઞા અભિગમ સંપૂર્ણ આપણે ભણાયેલો છે મિત્રો, જે તમારી TET-TATના અંદર 1થી 2 માર્ક્સના અંદરથી, 1થી 2 માર્ક્સના અંદર મિત્રો એના અંદરથી ક્વેશ્ચન નીકળશે. અને બીજું એક આપણે વિડીયો બનાવ્યું છે મિત્રો, મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ, બુદ્ધિ અને વ્યક્તિત્વ. જોઈ લો મિત્રો, આ મનોવિજ્ઞાનનો એવો ટોપિક છે મિત્રો કે જેના અંદરથી સૌથી વધારે ક્વેશ્ચન નીકળતા હોય છે, બરોબર? મનોવિજ્ઞાનનો ઉદ્ભવ, વિકાસ, બુદ્ધિ અને વ્યક્તિત્વ, આના પણ બહુ સારા ક્વેશ્ચનો આપણે ભણાયા છે મિત્રો સારી રીતે. આખું એ પ્લેલિસ્ટ છે, એના અંદર આ બધા વિડીયો છે 5 છે, જોઈ લેજો. અને છેલ્લો મિત્રો આપણે આના અગાઉ જે બનાવ્યો છે એ છે મિત્રો જે શૈક્ષણિક સંસ્થાઓના શોર્ટ નેમ, જે ફૂલ નેમ આપણે કહીએ છીએ એ, અને શૈક્ષણિક સંસ્થાના મિત્રો સામાયિક, બરોબર? આ ક્વેશ્ચન બહુ મહત્વનો છે અને આના અંદરથી 2થી 3 ક્વેશ્ચનો પૂછાઈ ગયા છે, એ પણ વિડીયો જોઈ લેજો. તો જો મિત્રો, આ બધા જે આપણા 5-6 વિડીયો બનાવવાની શરૂઆત કરી છે 2025-26ના અંદર, આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો, ચેનલ પર જઈને પણ જોઈ શકો છો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આખું પ્લેલિસ્ટ આપી દે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેમ સાયકલ ચલાવતા આવડતું હોય એમ વ્યક્તિને સ્કૂટર શીખવવામાં સરળતા રહે, એ જ રીતે સરવાળા આવડતા હોય તો ગુણાકાર શીખવામાં સરળતા રહે. આ વિધાન કઈ સંકલ્પના જોડાઈ રહી છે? તો અધ્યયન સંક્રમણ. યાદ રાખી લેજો, અધ્યયન સંક્રમણ. અને આવા ક્વેશ્ચન મિત્રો વર્ગ વ્યવહારના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે, આવી એક ઘટના બનાવીને. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપચારાત્મક શિક્ષણની સંકલ્પના માટે શું સાચું છે? તો બાળકો જે બાબતોમાં કાચા હોય તેના મુદ્દા આધારિત પુનઃ શિક્ષણ કાર્ય, બરોબર? આ સંકલ્પના સાચું સૂચવે છે.
હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આરટીઈ એક્ટ 2009 અંતર્ગત પ્રાથમિક શિક્ષણ માટે શૈક્ષણિક સત્તામંડળ તરીકે કઈ સંસ્થા કાર્યરત છે? તો Gujarat Council of Educational Research and Training આ સંસ્થા કાર્યરત છે મિત્રો. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણ કૌશલ્યના વિકાસ માટે ઉપયોગી સોપાનો શિક્ષણ પ્રતિપોષણ, પુનઃ આયોજન, પુનઃ શિક્ષણ, પુનઃ પ્રતિપોષણ સાથે શું સૌથી વધુ સુસંગત છે? તો માઇક્રોપાર્ટ છે મિત્રો. યાદ રાખજો, માઇક્રોપાર્ટ સાથે આ બધું સુસંગત છે. તો જોઈ લેજો મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી TET 1, TET 2 અને ટેટ એચએસના અંદર, બરોબર? તો આ બધા ક્વેશ્ચન મિત્રો એવા છે કે વન લાઇનરના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળાથી લઈને રાજ્ય સ્તર સુધી બાળકો અને શિક્ષકો માટે રમત ઉત્સવનું આયોજન કોના દ્વારા થાય છે? તો જીસીઈઆરટી દ્વારા થાય છે મિત્રો. કોના દ્વારા થાય છે? જીસીઈઆરટી દ્વારા થાય છે આ રમત ઉત્સવનું આયોજન. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોનો બુદ્ધિ આંક શોધવાનું સૂત્ર કોણે તૈયાર કર્યું છે? તો સાયમને તૈયાર કર્યું છે મિત્રો, બાળકોનો બુદ્ધિ આંક શોધવાનું સૂત્ર, બરોબર, સાયમન. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકને 14 વર્ષની ઉંમર સુધી મફત અને ફરજિયાત શિક્ષણ વાક્ય છે આ કોણે આપેલું છે? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અંદર આ વાક્યનો ઉપયોગ થયો છે કે બાળકને 14 વર્ષ સુધી મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષણના કયા ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે પાઠ્યપુસ્તક ઉપયોગી છે? તો જ્ઞાનાત્મક, ક્રિયાત્મક અને ભાવાત્મક. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અભિક્રમિત અધ્યયન સાથે કોનું નામ સંકળાયેલું છે? તો સ્કિનરનું છે મિત્રો. મહત્વનો પ્રશ્ન છે, જો આવા ક્વેશ્ચન પૂછાઈ શકે છે તમારી TET-TATના અંદર. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું બાળ સામાયિક છે? તો બાલમિત્ર જે છે ને મિત્રો એ બાળ સામાયિક છે, બરોબર, બાલમિત્ર. હવે 43મા નંબરનો પ્રશ્ન ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે કે ધોરણ 1માં ક્યાં સુધીનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે? તો 1થી 50 સુધીનું સંખ્યા જ્ઞાન આપવામાં આવે છે ધોરણ 1માં. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ, મેં તો સારું જ પેપર લખ્યું હતું પરંતુ મારા સાહેબે બરાબર ચકાસ્યું નહીં એટલે ગુણ ન આવ્યા, આ વિધાન કઈ બચાવ પ્રયુક્તિ દર્શાવે છે? તો પ્રક્ષેપણ, બરોબર, યાદ રાખી લેજો, પ્રક્ષેપણ. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી હતી? તો ગીજુભાઈ બધેકાએ મિત્રો રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કરી હતી, બરોબર, ગીજુભાઈ બધેકાએ. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓના વર્તન પરિવર્તન માટેનો શ્રેષ્ઠ ઉપાય કયો છે? તો જો મિત્રો પુરસ્કાર છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાથમિક શાળા કક્ષાએ સમવાય શિક્ષણ મુખ્યત્વે કોની સાથે જોડાયેલું છે? તો બુનિયાદી શિક્ષણ સાથે જોડાયેલું છે મિત્રો આ સમવાય શિક્ષણ.
હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધ્યેય વિહીન ક્રિયાઓ આચરવી એ કેવું શિક્ષકત્વનું પાસું છે? તો નબળું પાસું છે. કેવું છે? નબળું પાસું. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રયત્ન અને ભૂલો દ્વારા અધ્યયન આ કોનું સિદ્ધાંત છે? તો થોર્નડાઇકનો છે, બરોબર. પ્રયત્ન અને ભૂલો દ્વારા અધ્યયન આ કોનો સિદ્ધાંત છે? થોર્નડાઇકનો સિદ્ધાંત છે, બરોબર. યાદ રાખી લેજો, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ થોર્નડાઇકનો. આવા ક્વેશ્ચન બનશે મિત્રો. જુઓ, આ બધા ક્વેશ્ચનનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે 2023ના અંદર TET-TAT માટે આખું પ્લેલિસ્ટ બનાવ્યું હતું, જેના અંદર 43 ઉપર વિડીયો બનાવ્યા છે મિત્રો, ખૂબ જ મહત્ત્વના છે, બરોબર. એ આખા પ્લેલિસ્ટ મિત્રો હાલ આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર હું મૂકી દે મિત્રો, ત્યાંથી તમે જોજો, તમને ખૂબ બધું કામ આવશે. એના અંદર જે ક્વેશ્ચનો છે એ લેવલવાળા ક્વેશ્ચનો છે, બરોબર. એ પણ તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો. એની પણ લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. સબસ્ક્રાઈબ તમે નથી કરતા, સબસ્ક્રાઈબ કરશો તો તમારા માટે હજુ પણ નવું નવું આવતું રહેશે TET-TAT માટે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાંવેગિક અભિવ્યક્તિ અને સાંવેગિક નિયમોમાં કોનું વર્તન બાળક માટે મોડેલ બનતું હોય છે? તો માતા પિતા અને શિક્ષકો માટે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આવેશ, હતાશા, આનંદ, ગુસ્સો, દુઃખ વગેરે બાળકના કયા વિકાસ સાથે સંબંધિત છે? તો સાંવેગિક વિકાસ સાથે, બરોબર, સાંવેગિક વિકાસ માટે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકશાહી દેશમાં સામાજિક પરિવર્તન માટે કયું પરિબળ સૌથી વધુ અસરકારક છે? તો શિક્ષણ મિત્રો, યાદ રાખી લેજો, શિક્ષણ આવે. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થીઓનું યોગ્ય મૂલ્યાંકન કરવા માટે કેવા પ્રકારનું પ્રશ્નપત્ર હોવું જોઈએ? તો નિબંધ પ્રકારના પ્રશ્નોવાળું, ટૂંકા પ્રશ્નોવાળું અને હેતુલક્ષી પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર હોવું જોઈએ મિત્રો. જે વિદ્યાર્થીઓનું યોગ્ય મૂલ્યાંકન કરવા માટે આ પ્રકારના બધા પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર હોવું જોઈએ. એકવાર જોઈ લો, નિબંધ પ્રકારના પ્રશ્નોવાળું, ટૂંકા પ્રશ્નોવાળું અને હેતુલક્ષી પ્રશ્નોવાળું. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અધ્યાપન એટલે શું? તો વર્તનમાં પરિવર્તન ધારણ કરવું એને અધ્યાપન કહેવાય છે. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકોને નિબંધ લેખન શીખવવા માટે સૌથી અગત્યનું પગથિયું કયું છે? તો સ્વતંત્ર લેખન છે, બરોબર. શું છે? સ્વતંત્ર લેખન. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષકની કાર્યક્ષમતાનું સાચું માપ કઈ રીતે જાણી શકાય? તો વિદ્યાર્થીઓના મૂલ્યાંકન દ્વારા, બરોબર. શિક્ષકની કાર્યક્ષમતાનું સાચું માપ કઈ રીતે જાણી શકાય? વિદ્યાર્થીઓના મૂલ્યાંકન દ્વારા.
હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવી શિક્ષણ નીતિના ભાગરૂપે ગુજરાતમાં દૂર અંતર શિક્ષણ સ્વરૂપે કયો વિચાર ગતિશીલ બન્યો છે? તો ઓપન સ્કૂલ છે મિત્રો, યાદ રાખજો, ઓપન સ્કૂલ. તો આ બધા જે ક્વેશ્ચન છે ને મિત્રો, આને PYQ કહેવાય કે અગાઉની જેટલી પણ એક્ઝામો TET-TAT માટે લેવરાઈ છે એના અંદર જે પૂછાયેલા ક્વેશ્ચન છે મહત્ત્વના, જે શિક્ષક અભિયોગ્યતા માટે પૂછાય છે એના અંદર આ બધા ક્વેશ્ચન પૂછાયેલા છે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. પછી બીજું છે મિત્રો, Teaching Ajay કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું એક પેજ છે જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવેલી છે, જે તમે બધી રીલ્સ જુઓ, તમારા મિત્રોને શેર કરજો. અને બીજું મિત્રો, એના અંદર કન્ફ્યુઝન પોઈન્ટની પોસ્ટ પણ અપલોડ કરતો હોઉં છું જીકેની અને કરંટ અફેર્સની, અને આવનારી ભરતીઓની અપડેટ પણ એના અંદર આપવામાં આવતી હોય છે. એટલા માટે મિત્રો ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેની મિત્રો લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે. સૌપ્રથમ તમે જઈને બધા ફોલો કરી દો, એ તમને એજ્યુકેશન માટે 100% કામ આવશે. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે થતા મૂલ્યાંકન સાથે શું સુસંગત છે? તો ગ્રેડ છે, બરોબર, ગ્રેડ. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકને મૂળાક્ષર લેખન શીખવવા સૌથી સારી શરૂઆત કઈ રીતે કરવી જોઈએ? તો રેતિયા અક્ષર પર આંગળીઓ ફેરવવાની, બરોબર, રેતિયા અક્ષર પર આંગળીઓ ફેરવવાની. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંકલ્પનાઓનો વિકાસ મુખ્યત્વે કોનો ભાગ હોય છે? તો બૌદ્ધિક વિકાસનો ભાગ હોય છે. શાનો? બૌદ્ધિક વિકાસનો. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રીય એકતાની ભાવનાનો વિકાસ આ કયા ઉદ્દેશ કહેવાય છે? તો આને મિત્રો શૈક્ષણિક ઉદ્દેશ કહેવાય. કેવો ઉદ્દેશ કહેવાય? શૈક્ષણિક ઉદ્દેશ. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષણમાં કઈ બાબતો સૌથી વધુ લાગુ પડે છે? તો તર્ક વિકાસ. યાદ રાખી લેજો મિત્રો, ગણિત શિક્ષણમાં કઈ બાબતો સૌથી વધુ લાગુ પડે છે? તર્ક વિકાસ. હવે 63મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે GIET જાયટ, યાદ રાખજો, GIET પોતાના શૈક્ષણિક કાર્યક્રમોના પ્રસારણોનું માસિક સમયપત્રક કયા સામયિકમાં પ્રસિદ્ધ કરે છે? તો જીવન શિક્ષણના અંદર. આ મહત્વનો ક્વેશ્ચન છે, તમારી TET-TATના અંદર 100% આવશે 2025-26ના અંદર, જોઈ લેજો. હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગાંધીજીની બુનિયાદી શિક્ષણ યોજના બીજા કયા નામથી ઓળખાતી હતી? તો વર્ધા શિક્ષણ યોજના, બરોબર, વર્ધા શિક્ષણ યોજના તરીકે પણ ઓળખાતી હતી આ ગાંધીજીની બુનિયાદી શિક્ષણ યોજના. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોનોલોગ એટલે શું? તો એક પાત્રીય અભિનય હોય ને મિત્રો, એને મોનોલોગ કહેવાય છે, બરોબર, એક પાત્રીય અભિનય. હવે 66મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રાથમિક શિક્ષણ એટલે શું? તો પ્રાથમિક શિક્ષણ એટલે થાય છે મિત્રો જીવન શિક્ષણ થાય. શું થાય? એને જ કહેવાય છે જીવન શિક્ષણ.
હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્રમસૂચક સંખ્યાઓ માટેનું ગીત કયું છે? તો એક મજાનો માળો, એમાં 10 ચકલીઓ રહેતી હતી. જો મિત્રો, ક્રમસૂચક સંખ્યાઓ માટેનું ગીત કયું છે? તો એક મજાનો માળો, એમાં 10 ચકલીઓ રહેતી હતી. તો આ ગીતથી મિત્રો ક્રમસૂચક સંખ્યાઓ તમે સારી રીતે ભણાવી શકો છો. તો જો મિત્રો, તમને ખબર છે કે TET-TAT માટે ખૂબ ઉપયોગી મહત્ત્વના મિત્રો શિક્ષક અભિયોગ્યતા, બરોબર, જેના અંદર 68 ક્વેશ્ચનો છે અને આ બધા ક્વેશ્ચનો PYQ કહેવાય, એટલે અગાઉની TET-TATની એક્ઝામના અંદર બધા પૂછાયેલા પ્રશ્નો. આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે મિત્રો, Teaching Ajay કરીને આપણું ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામ બંનેના અંદર પેજ એકાઉન્ટ બનાવેલું છે, તો બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર મૂકી દે મિત્રો, સૌપ્રથમ ફોલો કરી દેજો. આના અંદર એજ્યુકેશન અપડેટ, આવનારી ભરતીઓ માટેની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને જે TET-TAT માટે મહત્ત્વના વિડીયોની લિંક પણ એના અંદર મૂકવામાં આવશે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેને ફોલો કરી દો અને હા, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.